સુરત જિલ્લાના ઓલપાડ તાલુકામાં જ્યાં ડાંગરનો સૌથી વધુ વાવેતર થાય છે ત્યાં ખેડૂતોને ડાંગરના તૈયાર પાકને વ્યાપક નુકસાન થતા માથે હાથ દઈને રોવાનો વારો આવ્યો છે ખેડૂતોની વેદનાને નુકસાનીની ગંભીરતા સમજવા માટે રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી પોતે અસરગ્રસ્ત ખેસર ખેતરોમાં પહોંચ્યા હતા નાયબ મુખ્યમંત્રી હર્ષ ખેડૂતોની વાસ્તવિક પરિસ્થિતિ જાણવા માટે પ્રોટોકોલને નેવે મૂક્યો હતો તેઓ સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના સેલુદ અને દિહણ ગામની સીમા બગડી ગયેલા ડાંગરના ખેતરમાં પોતાના બૂટ કે ચંપલ ઉતારીને પગપાળા ઉતર્યા હતા બગડેલા અને નમી ગયેલા પાકની વચ્ચે ચાલતા તેમણે ખેડૂતની જેમ જ ડાંગરના પાકને પોતાના હાથમાં લીધો હતો અને તેની નુકસાનીનું બારીકાઈથી નિરીક્ષણ કર્યું હતું તેઓ બતાવવા માંગતા હતા કે સરકાર માત્ર કાગળ ઉપર જ નહીં પણ જમીની સ્તર ઉપર ખેડૂતોની તકલીફ અનુભવવા માંગે છે તેમની સાથે ઓલપાડના ધારાસભ્ય મુકેશ પટેલ અને ખેતીવાડી વિભાગના અધિકારીઓ પણ હાજર રહ્યા હતા જેમણે તાત્કાલિક ધોરણે નુકસાનનો અંદાજ મેળવવાની કામગીરી શરૂ કરી છે ખેતરમાં હાજર ખેડૂતો સાથે હર્ષ સંવેદના સાથે વાતચીત કરી હતી તેમણે જણાવ્યું હતું કે કારણે જે તકલીફ આવી છે તે હું તમારું સમજી શકું છું આ નુકસાનને એ જ લોકો સમજી શકે જે લોકોએ ખોયું છે તેમણે ખેડૂતોને હિંમત રાખવા અને સરકારની સર્વે પ્રક્રિયામાં સહકાર આપવા માટે અપીલ કરી હતી હર્ષ સંઘવી ખાતરી આપી હતી કે રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા આ સમગ્ર બાબતને અત્યંત ગંભીરતાથી લેવામાં આવી છે વહેલી સવારથી જ મુખ્યમંત્રીના અધ્યક્ષ સ્થાને વિડીયો કોન્ફરન્સ યોજીને નુકસાનીનો તાક મેળવવામાં આવ્યો છે અને વરસાદ બંધ થાય તે પહેલાં જ તમામ મંત્રીઓને ફિલ્ડ ઉપર મોકલી દેવામાં આવ્યા છે જેથી ખેડૂતોને કઈ રીતે મદદગાર થઈ શકાય તે દિશામાં ઝડપથી કામગીરી ચાલુ કરી શકાય સરકાર દ્વારા કોઈપણ ખેડૂતને અન્યાય ન થાય તે રીતે વળતરની વ્યવસ્થા કરવા માટે સર્વે કામગીરી શરૂ કરી દેવામાં આવી છે

વહેલી સવારથી દક્ષિણ ગુજરાતના વિવિધ જિલ્લાઓના ખેડૂતો જોડે મારે મળવાનું થયું છે આજે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને એમને બી આ બેઠક વિડીયો કોન્ફરન્સના માધ્યમથી લઈને ગુજરાતના તમામ ક્ષેત્રના ખેડૂતોને થયેલી

ખેડૂતોની સાથે રહીને કઈ રીતે મદદગાર થઈ શકાય તે દિશામાં કામગીરી ચાલુ કરી હજી તો વરસાદ બંધ થયો તે આખું તંત્ર સૌ મંત્રીઓ એ તમામ ખેડૂતોના સહયોગમાં સાથે ઉભા રહીને કામગીરીની શરૂઆત થઈ ગઈ છે મુખ્યમંત્રીશ્રીએ આજે બી તમામ વિભાગને કહ્યું છે કે તમામ લોકોનો સંપર્ક કરીને ઝડપથી તમામ ક્ષેત્રમાં ખેડૂતોને થયેલી નુકસાનીનો આંકડો તૈયાર કરીને આવનારા દિવસોમાં ઝડપથી તેમની સાથે કઈ રીતે સરકાર ઊભી રહી શકે તે દિશામાં રાત દિવસ એક કરીને કામ કરો અને વધુમાં વધુ મદદ પહોંચાડવાની ભાવનાથી મુખ્યમંત્રી શ્રીએ જો ભૂતકાળનું તમે જોશો તો ગુજરાતમાં જ્યારે જ્યારે ખેડૂતોને કોઈ બી આફત આવી તો ભૂપેન્દ્રભાઈ પટેલજી દ્વારા એમના હિતમાં નિર્ણય લેવાયો છે અને આ વખતે બી તેમની સાથે તેમના સહયોગમાં તેમના હિતમાં નિર્ણય લેવાયો